Welcome to PRAPTI'S kitchen. આજે આપણે એકદમ હેલ્ધી એવા sargvanu lotiyu shaak બનાવવાનું છે, જે મારું મોસ્ટ ફેવરેટ છે. તો આ sargvanu shaak બનાવવા માટે મેં અહીં 3 નંગ જેટલી થોડી વધારે અંદર જે માવો હોય એવી લેવાની છે. મતલબ વધારે માવો હોય તો આ રીતની જાડી હોય છે, તો થોડી જાડી એવી સિંગની પસંદગી કરવી. સરગવો ખૂબ જ હેલ્ધી છે. મેં સરગવાના અથાણાની રેસિપી પણ શેર કરી હતી મારી ચેનલ પર, તો આજે જ વિઝિટ કરો, જેમાં તમને સરગવાનું અથાણું મળી રહેશે. એ પણ આખું વરસ સાચવી શકો એ રીતે અને ખૂબ જ ટેસ્ટી સરગવો છે. તે કોલેસ્ટ્રોલના દર્દી માટે, સુગરના દર્દી માટે અને ખાસ કરીને આપણી બોડી માટે ખૂબ જ હેલ્ધી છે અને હર કોઈ આ સરગવો ખાઈ શકે એવું આજે આપણે લોટિયું શાક બનાવવાના છે. તો તેના માટે આપણી એક એક આંગળી જેટલા લાંબા ટુકડા કરી લેવાના છે, અથવા તો તમે નાના પણ રાખી શકો, અથવા તો તમે ખાઈ શકો એટલા લાંબા તમારે રાખવાના. તો મેં અહીં ત્રણેય સિંગના કટકા કરી લીધા છે, જોઈ શકો છો. આ રીતે આપણે ટુકડા કરી લેવાના છે અને તેની જે છાલનો ભાગ છે તે આછો આછો કાઢી લેવાનો છે, જેથી કરી આપણે જ્યારે શાકને વઘારીએ તો જલ્દીથી છે તે આ સિંગ છે તે કૂક થઈ જાય, એટલા માટે આછી આછી છાલ પણ સાથે કાઢી લેવાની. હવે આ સરગવાને આપણે સાઈડ પર રાખી દઈએ અને વઘાર માટે એક કઢાઈ લઈ લઈએ. હવે આ લોટિયું શાક બનાવવા માટે વધારે પડતા તેલની જરૂર નથી હોતી, તો હું અત્યારે ફક્ત 2 ચમચી જેટલું જ તેલ મૂકું છું. તેલને આપણે કઢાઈમાં એડ કરી દીધા બાદ તેલને ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરુંનો વઘાર કરી લેવાનો છે. તો આ લોટિયા શાકમાં રાઈનો ટેસ્ટ વધારે સારો આવે છે, તો હું અત્યારે એકલી રાઈ જ એડ કરું છું, સાથે 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો પણ વઘાર કરી લઉં. તમે ઈચ્છો તો જીરું પણ ઉમેરી શકો, પણ આ લોટિયા શાકમાં મને રાઈ વધારે પસંદ છે. સાથે તીખાસ માટે 2 તીખા લીલા મરચાં અને 1 ચમચી જેટલી લસણની પેસ્ટ છે, જેને મેં વાટીને લીધી છે. બંનેને આપણે એકદમ સારી રીતે સોતે કરી લેવાની છે તેલમાં. લસણની કચાશ જતી રહે ત્યાં સુધી તેને સોતે કરવાની છે. ત્યારબાદ આપણે જે સિંગના ટુકડા કરીને રેડી રાખ્યા છે તે બધા જ ઉમેરી દેવાના છે. તો અહીં લસણની સાથે આ સિંગને સોતે કરવાથી લસણનો સ્ટ્રોંગ ટેસ્ટ છે તે આ ટુકડામાં એકદમ સારી રીતે બેસી જાય અને સિંગ ખાતા સમયે ફિક્કી ના લાગે, એટલા માટે આ રીતે તેને તેલમાં જ સોતે કરી લેવાની લસણની સાથે. તમે જો આ sargvanu lotiyu shaak બનાવતા હો તો કઈ રીતે બનાવો છો તે મને ચોક્કસથી જણાવજો. સાથે સાથે સરગવાનું ખૂબ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં બની જતું એવું સૂપની રેસિપી પણ મેં શેર કરી છે, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. તો આજે જ મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી હેલ્ધી રેસિપી તો મળશે, સાથે સાથે અનોખી અને યુનિક રેસિપીઓ પણ મળી રહેશે. તો અહીં 2 મિનિટ સરગવાને લસણમાં સોતે કરી લીધા બાદ આપણે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. અહીં તમારે કેટલી ક્વોન્ટિટીમાં ચણાનો લોટ ઉમેરવાનો છે અથવા તો કેટલા લોકો માટે તમે આ શાક બનાવો છો એ પ્રમાણે તમારે પાણી એડ કરી દેવાનું, પણ થોડું વધારે જ એડ કરવાનું, કેમ કે આપણે સરગવાને કૂક કરવાનો છે પાણીમાં, એટલા માટે. હવે આપણે તેમાં સ્વાદાનુસાર નમક એડ કરીશું અને સાથે જ અડધી ચમચી જેટલો હળદર પાવડર પણ ઉમેરી દઈશું. બાકીના મસાલા આપણે લાસ્ટમાં ઉમેરીશું.
હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને હવે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બોઇલ આવવા દેવાનો છે પાણીમાં, જેથી કરી આપણો સરગવો છે તે એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય. ઘણા લોકો કુકરમાં સરગવાને બોઇલ કરી અને ત્યારબાદ તેનો વઘાર કરતા હોય છે, પણ એમ કરવાથી સરગવો વધારે એટલે કે ઓવરકુક થવાના કારણે તે મેશ થઈ જાય છે અને શાક આપણું મેશી બને છે. એવું નથી કરવાનું. આ રીતે તમે એને છૂટું કૂક કરશો શાકને કડાઈમાં તો મીઠી પણ લાગશે સિંગ અને તેના જે ફાઇબર, આયરન અને પ્રોટીન છે તે બધા ભરપૂર પ્રમાણમાં જળવાઈ પણ રહેશે. હવે અહીં 4થી 5 મિનિટ બાદ આપણે ચપ્પુની મદદથી ચેક કરીએ તો સિંગમાં ચપ્પુ છે તે ઇઝીલી ઇન્સર્ટ થઈ જાય છે, એટલે આપણા સરગવાના ટુકડા છે તે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં 2 નંગ ટામેટાના મીડિયમ સાઇઝના ટુકડા કરી અને સાથે જ ઉમેરી દેવાના છે. તમે ઈચ્છો તો લસણની સાથે આ ટામેટાના ટુકડાને સોતે કરી શકો છો, પણ તેનાથી મેશી થઈ જાય છે અને ટુકડા છે તે અલગ દેખાતા નથી, એટલા માટે આ રીતે લાસ્ટમાં ઉમેરી દેવા અને ફરી 2થી 3 મિનિટ જેવું આપણે તેને થવા દેવાનું છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ધાણા જીરા પાવડર ઉમેરીશું અને સાથે જ તમે અહીં મરચાં પાવડર પણ ઉમેરી શકો છો. જો તમારે સ્પાઇસી એવું આ લોટિયું શાક ખાવું હોય તો. હું ઉમેરીશ પણ લાસ્ટમાં ઉમેરીશ, જેથી કરી વધારે પડતું શાકનો કલર છે તે ચેન્જ ના થઈ જાય, એટલા માટે મરચાં પાવડરને લાસ્ટમાં ઉમેરવો. હવે ધાણા જીરું ઉમેર્યા બાદ 2થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર કૂક થવા દઈશું. તો જોઈ શકો છો એક બોઇલ આવી ગયો છે, એકદમ સારી રીતે સિંગ કૂક થઈ ગઈ છે. હવે આપણે તેમાં ચોપ કરેલા કોથમીરના પત્તા પણ ઉમેરી દઈશું. સાથે જ હવે આપણે તેમાં મરચાં પાવડર પણ ઉમેરીશું. તો 1 ચમચી જેટલો મરચાં પાવડર છે. તમારે વધારે સ્પાઇસી ખાવું હોય તો વધારે ક્વોન્ટિટીમાં તમે ઉમેરી શકો છો, અથવા તો જ્યારે આપણે તીખું મરચું ઉમેર્યું ત્યારે તમે તીખી મરચીનો પણ ઉપયોગ કરી શકો છો. જો આ રીતે તમે લોટિયું બનાવશો તો ફિક્કું પણ નહીં લાગે, ના તો મોડું લાગશે કે ના તો ટેસ્ટલેસ, એકદમ ટેસ્ટી લોટિયું બનશે. સાથે સાથે સરગવો પણ ખાઈ જશો. ખૂબ જ સરસ બને છે આ રીતે શાક. હવે આપણે તેને ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર થોડી વાર થવા દેવાનું છે. તો અહીં 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. લસણની સાથે સાથે ટામેટાં અને મસાલાનો ટેસ્ટ પણ સિંગમાં બેસી ગયો છે, એટલા માટે ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર 2 મિનિટ જેવું કૂક કરી લેવું. ત્યારબાદ આપણે તેમાં થોડો થોડો લોટ એડ કરતા જઈ અને હલાવીને મિક્સ કરવાનું છે. જ્યારે તમે સરગવાનું લોટિયું બનાવશો ત્યારે થોડું લમ્સવાળું બેટર તો બનશે જ. અને અહીં ખાસ કરીને એ વાતનું ધ્યાન રહે કે જ્યારે તમે ચણાનો લોટ લો તો તેને ચાળીને ઉમેરવો, જેથી કરી થોડા ઓછા લમ્સ પડે અને સ્મૂધ એવું લોટિયું બનીને રેડી થાય. તો જ્યારે પણ તમે કોઈપણ જગ્યાએ ચણાના લોટનો ઉપયોગ કરો ત્યારે ચાળીને જ એડ કરવો, જેથી કરી એકદમ સ્મૂધ એવું બેટર બનીને રેડી થાય. તો આ રીતે થોડું મેશ કરતા જઈ અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો મેં અત્યારે 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને જોઈ શકો છો 3થી 4 મિનિટમાં લોટ પણ એકદમ સારી રીતે કૂક થઈ જશે અને એકદમ સરસ કલરની સાથે આપણું આ સરગવાનું લોટિયું બનીને રેડી થઈ ગયું છે. જોઈ શકો છો.
એકદમ સરસ અને એકદમ હેલ્ધી એવું લોટિયું બનીને રેડી થઈ ગયું છે. આ લોટિયું શાક હું રોટલીની સાથે એન્જોય કરું છું. તમે કઈ રીતે ખાવ છો તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. અહીં એક ટીપ આપું તો આ લોટિયું બનાવતા ખૂબ સમય લાગી જાય છે. મતલબ કે જો તમારી પાસે ઓછો સમય હોય તો અગાઉથી આ રીતે વઘાર કરી અને સરગવાને કૂક કરી રાખવો. જ્યારે સર્વ કરવું હોય ત્યારે ચણાનો લોટ એડ કરી અને ગરમા ગરમ તમે સર્વ કરી શકો છો. હું જનરલી આ રીતે કરું છું, અગાઉથી કૂક કરી અને ત્યારબાદ સર્વ કરવા ટાઈમે લોટ ઉમેરું છું. તમારી પાસે આવી કોઈ હેલ્ધી રેસિપી યુનિક વેમાં હોય તો મને કમેન્ટ સેક્શનમાં ફૂલ રેસિપીની સાથે ફૂલ તમારું નામ કમેન્ટ કરજો. એનો હું વીડિયો ચોક્કસથી મારી ચેનલ પર પોસ્ટ કરીશ. અને સાથે જ આવી બીજી તમારે રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છે તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી રેસિપીની સાથે સિઝનલ રેસિપી, વ્રતની રેસિપી અને હેલ્ધી રેસિપીઓ મળી રહેશે. તો આવા બીજા ઉપયોગી, અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye bye, thanks for watching.